વાવ તાલુકાના સવપુરા નજીક આવેલા નડેશ્વર મહાદેવ મંદિર પાસે મોડી રાત્રે ગફલતભર્યા ડ્રાઇવિંગ અને ઊંઘના ઝોકાને લઈને ગાડી પલટી જતા ગંભીર માર્ગ અકસ્માત સર્જાયો હતો. આ દુર્ઘટનામાં એક વ્યક્તિનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય એક વ્યક્તિને ઈજા થઈ હતી. ઈજાગ્રસ્તને તાત્કાલિક 108 એમ્બ્યુલન્સ મારફતે પાલનપુરની સરકારી હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો. પ્રાથમિક માહિતી મુજબ, ગફલતભર્યા ડ્રાઇવિંગ અને ઊંઘનું ઝોકું આવવાના કારણે વાહન અનિયંત્રિત થતા આ અકસ્માત સર્જાયો હોવાનું અનુમાન છે. ઘટનાની જાણ થતાં જ વાવ પોલીસની ટીમ તાત્કાલિક સ્થળ પર પહોંચી હતી અને તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. અકસ્માતના સાચા કારણો જાણવા માટે વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. ઉલ્લેખનીય છે કે આ ભારતમાળા રોડ પર છેલ્લા 24 કલાકમાં બે લોકોના મોત નીપજ્યા છે. આ ઘટનાને લઈને સ્થાનિકોમાં ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. રાત્રિ દરમિયાન ગફલતભર્યા ડ્રાઇવિંગ અને ઊંઘના ઝોકાના કારણે થતા અકસ્માતોની વધતી ઘટનાઓ અંગે ફરી એકવાર સવાલો ઊભા થયા છે.